નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જેની લાંબા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા એની હવે સરકારે ખરીદી કરવાની જાહેરાત કરી દીધી છે. તમે સમજી જ ગયા હશો હું શેની વાત કરી રહ્યો છું. ચણા અને રાયડાની ખરીદી સરકારની નાફેડ દ્વારા શરૂ થઈ જશે. ચણાનો ટેકાના ભાવની પણ જાહેરાત થઈ ગઈ છે. ક્યારે ખરીદી થશે, ક્યાં કેટલી ખરીદી કરશે, એક ખેડૂતના ખાતા દીઠ કેટલા જથ્થાની ખરીદી થશે, એ તમામ મુદ્દાની ચર્ચા આપણા વિડીયોમાં કરવાની છે. તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો શેર કરી દેજો. તમામ ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી રહે આપણો ઉદ્દેશ છે. મિત્રો, આપણે ચણા અને રાયડાની ખરીદીની સત્તાવાર જાહેરાત તો સરકારે કરી દીધી છે. એ પહેલાં આપણે આઈ ખેડૂત પોર્ટલ ઘણા લાંબા સમયથી બંધ છે, આપણે એની વાત કરવા જઈ રહ્યા છીએ. આઈ ખેડૂત પોર્ટલ મિત્રો, નવી એક મહત્ત્વની અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી છે. ઘણા દિવસથી આ આઈ ખેડૂત પોર્ટલ ઓપન થવામાં તકલીફ થઈ રહી છે. નવા વર્ઝન સાથે ટૂંક સમયમાં આઈ ખેડૂત પોર્ટલ આવી રહ્યું છે. આઈ ખેડૂત પોર્ટલને વધુમાં વધુ રસપ્રદ બનાવવામાં આવ્યું છે. એને રીલોન્ચ સરકાર દ્વારા તારીખ આગામી એક થઈ જશે. એમાં ખેડૂતોને સમજણ પણ આપવામાં આવશે કઈ રીતના કેની અરજી કરવી, કયા સાધનોની અરજી કરવી, તમને કઈ કઈ સહાય મળે છે, એનું આ નવું વર્ઝન ટુ ઝીરો હશે. અને સરકાર દ્વારા એક ખાસ મહત્ત્વની જાહેરાત એ કરવામાં આવી છે કે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશન ફરજિયાત થઈ ગયું છે. આગામી પિસ્તાલીસ દિવસમાં ખેડૂત ખાતેદાર હોય તો તેનું આપણે નોંધણી રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવી દેવું. જો પિસ્તાલીસ દિવસમાં રજિસ્ટ્રેશન નહીં કરવામાં આવે તો પછી ખેડૂત મિત્રોને મુશ્કેલીનો સામનો કરવી પડે છે. હવે આપણે આપણે નવા નવા રૂપ રંગ સાથે આઈ ખેડૂત પોર્ટલ લોન્ચ થઈ જશે એકવીસ તારીખથી. હવે આપણે ચણા અને રાયડાની ખરીદીની વાત કરીએ તો ચણા અને રાયડાની ખરીદીની શરૂઆત સરકારે આવતીકાલે ગઈકાલે કરી દીધી છે. તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના દિવસથી ચણાની ખરીદી સરકાર શરૂ કરી દેવાની છે. ગુજરાત ઉપર તમામ કેન્દ્રો પણ ટૂંક સમયમાં જાહેર કરી દેવામાં આવશે. ચણાના એકસો ને ઓગણએંસી કેન્દ્રો ચણાના શરૂ કરવામાં આવશે. રાયડાના સત્યાસી કેન્દ્રો શરૂ કરવામાં આવશે. કુલ કેટલા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે? ચણા માટે ખેડૂત મિત્રો ત્રણ લાખ કે પાંત્રીસ હજારથી વધુ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. રાયડા માટે તમે ધારો તો એક લાખ અને પંદર હજારથી પણ વધુ વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે મિત્રો. તો હવે તમે અત્યારે ચણા વેચવા માગતા હોય તો બેથી પાંચ દિવસ જાળવી દેજો. ટૂંક સમયમાં સત્તાવાર રીતે સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવશે. ચણાનો ટેકાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા રાખવામાં આવ્યો છે. એ માટે કોઈપણ ખેડૂત મિત્રોએ ચણા વેચવા માટે ઉતાવળ કરવી જોઈએ નહીં, એ કારણ કે આપણને ચણાનો પૂરો ટેકાનો ભાવ મળી રહે.